આજથી નવલી નવરાત્રિનો પ્રારંભ થયો છે. રાજ્ય સહિત દેશભરના મંદિરોમાં ભક્તોની ભીડ જોવા મળી રહી છે. મા જગદંબેના દર્શન કરવા માટે મંદિરોમાં ભારે ભીડ ઉમટી છે. અંબાજી, પાવાગઢ સહિતના મંદિરોમાં ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું. વહેલી સવારથી દર્શન કરવા માટે માઈ ભક્તોમાં લાંબી કતારો જોવા મળી રહી છે. શક્તિ આરાધના કરવાના પાવન પર્વનો લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આજથી નવલા નોરતાની શરૂઆત અને મા અંબાના દર્શન કરવા માટે, આદ્ય શક્તિના દર્શન કરવા માટે વહેલી સવારથી પાવાગઢ અને અંબાજી ઘણા બધા મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે.
નવરાત્રીનો આજથી મહાપર્વ છે તે ચાલુ થઈ ચૂક્યો છે. હાલ પાવાગઢ ખાતે મોટી સંખ્યામાં ભક્તો છે તે દર્શને અહીંયા પહોંચ્યા છે. હાલ આ દ્રશ્યો છે પાવાગઢ મંદિરના કે જ્યાં માઈ ભક્તો છે તે મોટી સંખ્યામાં અહીંયા પહોંચ્યા છે. વહેલી સવાર 5 વાગ્યાથી જે મંદિર પરિસર છે તેને ખોલવાના જે દરવાજા છે તે ખોલવામાં આવ્યા હતા ને જેને લઈને હાલ મોટી સંખ્યામાં યાત્રાળુઓ છે તે અહીંયા દર્શન કરી રહ્યા છે. મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ તેમજ જે રાજસ્થાનથી મોટી સંખ્યામાં લોકો માઈ ભક્તો છે તે અહીંયા માતાજીની જ્યોત છે તે લેવા માટે અહીંયા આવતા હોય છે અને જ્યોત લઈ અને તેઓના ઘરે છે તે સ્થાપના કરતા હોય છે. અને જે 9 દિવસ માતાજીના પાવાગઢ ખાતે છે તે મોટી સંખ્યામાં યાત્રાળુઓ અહીંયા આવતા હોય છે અને માતાજીનો શણગાર છે તે રોજ અલગ અલગ રીતના કરવામાં આવતો હોય છે. આજે માતાજીને સફેદ સાડી પહેરાવી અને માતાજીનો શણગાર છે તે કરવામાં આવે છે. તેમજ 9 દિવસ અલગ અલગ સાડીઓ પહેરાવી અને માતાજીને શણગાર છે તે કરવામાં આવતો હોય છે. અને ખાસ કરીને જો વાત કરીએ તો પાવાગઢ ખાતે હાલ વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર દ્વારા સજ્જડ કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. જે સજ્જડ પેટ્રોલિંગ અને હાથ ધરવામાં આવ્યું છે અને સાથે સાથે પોલીસના 800 જેટલા જવાનો અહીંયા ખડે પગે ઊભા છે અને યાત્રાળુઓની સેવા અને સુરક્ષા માટે અનેક રીતના મદદ છે તે કરવામાં આવી રહી છે. ખાસ કરીને જો વાત કરીએ તો પાવાગઢ પ્રશાસન દ્વારા પણ હાલ અહીંયા જે મંદિર ટ્રસ્ટ દ્વારા પણ સુખડીનો જે પ્રસાદ છે તે કરવામાં આવી રહ્યો છે અને જેને લઈને અનેક શ્રદ્ધાળુઓ છે તે અહીંયા દર્શન ખાતે આવતા હોય છે. Bhadrapal Solanki, Zee media, Pavagadh, Panchmahal.
તો અંબાજી અને પાવાગઢના આ બે અલગ અલગ દ્રશ્ય કે જ્યાં મા અંબાના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં લોકો આવી પહોંચ્યા છે અને પાવાગઢમાં મહાકાળી માતાની મંગળા આરતીમાં લોકોએ ભાગ લીધો છે. આજથી નવલા નોરતાની શરૂઆત થઈ છે ત્યારે નવલા નોરતામાં માની આરાધના કરવા માટે આજે પહેલો દિવસ અને પહેલા જ દિવસે હજારોની સંખ્યામાં, લાખોની સંખ્યામાં રાજ્યભરમાંથી અંબાજી અને પાવાગઢ ખાતે લોકો, ભક્તો આવી પહોંચ્યા છે. મા અંબાને રીઝવા માટેના પ્રયત્ન કરી રહ્યા છે. આ વખતે 10 નોરતા છે, એટલે આ વખતે જે તિથિ છે એ તિથિ એ બે વારની તિથિ છે. અંબાજી અને પાવાગઢના આ દ્રશ્ય છે.